The બારડોલી નાગરિક સહકારી બેંક લિમિટેડ ને દક્ષિણ ગુજરાતની લાર્જ કેટેગરીની બેંકોમાં વધુ એવોર્ડ એનાયત કરવામાં આવ્યો છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં પબ્લિક રિલેશન અને સોશિયલ એક્ટિવિટી કેટેગરીમાં શ્રેષ્ઠ બેંક તેમજ total business growth and expansion અને પ્રોફિટેબલ મેનેજમેન્ટ કેટેગરીમાં રનર્સઅપ મળી ત્રણ કેટેગરીના સ્કોબા પ્રાઇડ એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ ખાતે દક્ષિણ ગુજરાત Urban Cooperative Bank Association Limited સ્કોબા તરફથી સ્કોબા પ્રાઇડ એવોર્ડ અર્પણ સમારંભ યોજવામાં આવ્યો હતો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ગેંગટોકના જનરલ મેનેજર રવિશંકર ગૌડની ઉપસ્થિતિમાં એવોર્ડ સમારંભનું આયોજન થયું હતું. દક્ષિણ ગુજરાતની તમામ અર્બન કોઓપરેટિવ બેંકો વચ્ચે જુદી જુદી કેટેગરીમાં એવોર્ડ આપવામાં આવ્યા હતા. બારડોલી નાગરિક બેંક છેલ્લા ત્રણ વર્ષોથી ચૌદ ટકાના વિકાસ દરથી આગળ વધતી બેંક છે, જે બારડોલી નગર માટે ગૌરવ સમાન છે. આ સમારંભમાં દક્ષિણ ગુજરાતના બસોથી વધુ સહકારી ક્ષેત્રના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બારડોલી નાગરિક બેંકના ચેરમેન ગૌતમ વ્યાસે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા ગેંગટોકના જનરલ મેનેજર રવિશંકર ગૌડના વરદ હસ્તે એવોર્ડ સ્વીકાર્યો હતો. આ પ્રસંગે સ્કોબાના પ્રમુખ ગૌતમ વ્યાસે દક્ષિણ ગુજરાતની સહકારી બેંકોના વિકાસને બિરદાવ્યો હતો. આ સાથે જ સાયબર સિક્યુરિટી માટે તમામ બેંકોને સકારાત્મક અભિગમ સાથે ટેકનોલોજી વ્યાપ વધારવા માટે તાકીદ કરી હતી. સ્કોબાના વાઇસ પ્રેસિડેન્ટ કાનજી ભાલાળા, દેવાંગભાઈ ચોકસી અને પૂર્વ પ્રમુખ મુકેશ ગજ્જર સહિતના હોદ્દેદારોએ બારડોલી નાગરિક બેંકને શુભેચ્છા પાઠવી હતી.
યસ, હું doctor Pushpakant R Pandey, managing director, બારડોલી નાગરિક બેંક, આપ સૌને જણાવતા ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું કે અમારી બેંક સતત છેલ્લા પાંચ વર્ષથી એવોર્ડ લેતી બેંક, આપણે કહીએ ને આપણી બેંક, બરકતી બેંક. અને ચાલુ વર્ષે અમને દાર્જિલિંગ ખાતે ફરીથી સતત ત્રણ એવોર્ડ મળ્યા છે અને બારડોલી નાગરિક બેંક પરિવાર, સભાસદ, સ્ટાફ મિત્રો અને બોર્ડના નિયામક મંડળના સભ્ય સાહેબો, ચેરમેનશ્રીઓ, સૌમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. અભિનંદનની વર્ષાઓ અમારા પર થઈ રહી છે. હવે જે વિવિધ ત્રણ કેટેગરીમાં અમને જે એવોર્ડ મળ્યા છે તેમાં બિઝનેસ ગ્રોથ, કે હું કહું છું કે છેલ્લા ત્રણ વર્ષથી અમને પંદર ટકાના ગ્રોથથી અમે બિઝનેસ કરી રહ્યા છીએ અને પ્રોફિટેબિલિટી મેનેજમેન્ટમાં પણ અમને રનર્સઅપનો એવોર્ડ મળ્યો છે અને પબ્લિક રિલેશન, સોશિયલ એક્ટિવિટી જે કહીએ એમાં અમે પ્રથમ ક્રમે વિજેતા બન્યા છે. બારડોલી નાગરિક બેંક.
છેલ્લા એકાવન વર્ષથી બારડોલી નગરમાં સતત સુવાસ ફેલાવીને બારડોલી પ્રજાજનો માટે એક પોતાની બેંકની માલિકી ધરાવતા હોય એવી લાગણી બધા સૌમાં છે. બારડોલીના વિકાસમાં અમૂલ્ય ફાળો છે બારડોલી નાગરિક બેંકનો, આપણે સૌ જાણીએ છીએ. આજે અઢાર હજારથી વધુ સભાસદો આ બેંક ધરાવે છે. પાંચ બ્રાન્ચો છે એની, છસો કરોડથી વધુ એનો વાર્ષિક ઉથલો છે ધંધાનો. સતત આવા જ ગ્રોથથી રહીએ તો અમે એક હજાર કરોડમાં બે જ વર્ષમાં પહોંચી જઈશું એવું લાગી રહ્યું છે. આજ રોજ આપ સૌને જણાવતા ખૂબ જ આનંદ અનુભવીએ છીએ કે અમારી બેંકને આરબીઆઈના જનરલ મેનેજર શ્રી રવિશંકર ગોડા દ્વારા ત્રણ એવોર્ડ પ્રાપ્ત થયા છે: Business growth, profitability management, public relation અને સોશિયલ એક્ટિવિટી. આ ત્રણેય એવોર્ડો અમે બારડોલીના સભાસદોને અર્પણ કરીએ છીએ. બારડોલી નાગરિક બેંક વતી ગૌરવ અનુભવું છું. જય હિન્દ, જય સહકાર.